તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છે વાડીએ અને આપણે ઉતારવાના છે સીપડા. તો હાલો મિત્રો, હવે ઉતારવાની શરૂઆત કરીએ. તો મિત્રો, પેલું સીપડું તો નાનું સરસ મજાનું આવ્યું છે, કૂણું માખણ જેવું મિત્રો. હવે ઉતારે નાખીએ મિત્રો. મિત્રો, સીપડા તો સારામાં સારા છે, કૂણાના માખણ જેવા સારામાં સારા છે મિત્રો. ચાલો મિત્રો, હવે તો મિત્રો આપણે સીપડા ઉતારીને થાકી ગયા છીએ. એક માવો ખાઈ નાખી, પછી પાછા સીપડા ઉતારવાનું ચાલુ કરીએ. તો હાલો મિત્રો, માવો બની ગયો છે એકદમ કમ્પ્લેટ, નવ્વાણું કાચી પા. હાલો ખાવો હોય તો માવો ખાઈને સીપડા ઉતારવાનું પાછું ચાલુ કરીએ આપણે.